ગાંધીનગરમાં આવતીકાલે પાટીદાર આગેવાનો પાટીદાર સમાજને જે પ્રશ્નો છે, જે પ્રશ્નોનું નિરાકરણ લાવવા માટે આવતીકાલે પાટીદાર સમાજના આગેવાનો, નેતાઓ ગાંધીનગર ખાતે ચિંતન શિબિરનું આયોજન કરી રહ્યા છે. અલ્પેશ કથિરિયાના ફેસબુક હેન્ડલ પર પણ પોસ્ટ કરવામાં આવી છે, વરુણ પટેલના ફેસબુક હેન્ડલ પર પણ પોસ્ટ કરવામાં આવી છે કે આવતીકાલે તેઓ ચિંતન શિબિરનું આયોજન કરવાના છે. આ ચિંતન શિબિરનું આયોજન જે કરવામાં આવ્યું છે એમાં ઘણા ખરા જે નેતાઓ છે, પાટીદાર આગેવાનો છે તે જોડાવાના છે, પરંતુ આ પોસ્ટને લઈને ક્યાંક ને ક્યાંક હવે સોશિયલ મીડિયામાં મહાસંગ્રામ ચાલી રહ્યું છે, મહાઘર્ષણ થઈ રહ્યું છે. આવું એટલા માટે થઈ રહ્યું છે કારણ કે અમુક જે પાટીદાર સમાજના જે યુવા આગેવાનો છે, જે યુવાનો છે, એમને અલ્પેશ કથિરિયાને ટાંકીને થોડા ઘણા શબ્દો પોતાના ફેસબુક હેન્ડલ પર લખ્યા છે. સાગર સાવલિયા નામનું ફેસબુક હેન્ડલ છે જેના પરથી આવતીકાલે જે ચિંતન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે અને જે મોટા મોટા નેતાઓ છે, આગેવાનો છે, આવવાના છે, એમને લઈને તેના પર પોસ્ટ કરવામાં આવી છે. સાગર સાવલિયાએ શું પોસ્ટ કરી છે અને પછી શું થયું એ વાંચ્યા પછી તમને જણાવું છું કે આખરે સાગર સાવલિયા અને alpesh kathiriya કેમ સોશિયલ મીડિયામાં આમને સામને આવ્યા છે. સમાચારમાં સાગર સાવલિયાએ જે પોસ્ટ કરી છે એમાં લખ્યું છે કે સમગ્ર ગુજરાતના પાટીદાર સમાજના નામે આગામી તારીખ અઠ્યાવીસ છ બે હજાર પચીસને શનિવારના રોજ ગુજરાત એટલે કે ગાંધીનગર મુકામે પાટીદાર આંદોલનથી જોડાયેલા મુખ્ય આંદોલનકારીઓ અને લડાયક સામાજિક આગેવાનો દર વખતની જેમ ચૂંટણી આવતી હોવાથી પોતપોતાના ફાયદા માટે એક ચિંતન શિબિરનું આયોજન કરે છે અને પછી પાછળથી હસવા જેવું ઇમોજી સાગર સાવલિયા દ્વારા મૂકવામાં આવ્યું છે. આ પોસ્ટ જ્યારે પણ અલ્પેશ કથિરિયાને ધ્યાન ધ્યાને પડી ત્યારે alpesh kathiriya પણ વળતો જવાબ આપ્યો છે. alpesh kathiriya જે પ્રમાણે સાગર સાવલિયા સાથે વાત કરી રહ્યા છે એ પ્રમાણે મને થોડું અચૂકતું લાગ્યું કે ખરેખર આ alpesh kathiriya જ છે, કારણ કે જે ભાષાનો ઉપયોગ કરવામાં આવ્યો છે, alpesh kathiriya સાથે અમે ફોનમાં ઘણી ખરી વખત વાત કરી છે ત્યારે મને એવું લાગતું હતું કે આ રીતની ભાષાનો ઉપયોગ એ ન કરી શકે, એટલે ફેક્ટ ચેક કરવા માટે મેં એમને ફોન પણ કર્યો. જ્યારે આ સમાચાર સામે આવ્યા મેં એમને પૂછ્યું કે ભાઈ આ તમારા દ્વારા જ કરવામાં આવેલી કમેન્ટ્સ છે, ત્યારે એમણે કહ્યું કે હા બેન, આ મેં જ કમેન્ટ્સ કરી છે. અને હવે અલ્પેશ કથિરિયાએ કઈ ભાષામાં ઉપયોગ કઈ ભાષાનો ઉપયોગ કર્યો છે, કઈ ભાષાનો વપરાશ કર્યો છે આપણે જોઈ લઈએ. લાઈવ ટ્વેન્ટી ફોરની સ્ક્રીન પર આપ જોઈ શકો છો, જ્યારે અલ્પેશ કથિરિયાએ આખી જે પોસ્ટ કરી છે એના પર સાગર સાવલિયાએ જે લખ્યું એ મેં તમને સમજાવ્યું. અને હવે અલ્પેશ કથિરિયાએ પોસ્ટ કરી છે અને સાગર સાવલિયાને એવું કહ્યું છે કે તને જે દુખાવો હોય એ બોલ, બળતરા તને શેની થાય છે. એના પછી નીચે તમે જોઈ શકો છો કે એમને એવું પણ લખ્યું છે કે તને આ આંદોલનથી ઓળખાણ મળી છે, એટલે કે પાટીદાર આંદોલન જે થયું હતું એનાથી કદાચ ઓળખાણ મળી હોય, અથવા તો આજે એમ કહે છે કે ચિંતન શિબિરનું આયોજન દર ચૂંટણી આવે એ ટાણે કરવામાં આવતું હોય છે, તો કદાચ સાગર સાવલિયાને ત્યાંથી ઓળખાણ મળી હોય, આપણે એવું કહી શકીએ. એના પછી એવું પણ લખ્યું છે કે જે એટલું કામ કરે છે તેમાં ધ્યાન રાખ, બીજી ત્રીજી રહેવા દે, એવું પણ alpesh kathiriya દ્વારા લખવામાં આવ્યું છે. અને હવે જે alpesh kathiriya લખે છે કદાચ અલ્પેશ કથિરિયાને શોભે તેવી વાણી નથી, પરંતુ તેમણે લખ્યું છે, ખેર લખ્યું છે એટલે વાંચીએ છીએ. અલ્પેશ કથિરિયાએ લખ્યું છે કે ફાયદો કે નુકસાન આવો તો ખબર પડે, એટલે ચિંતન શિબિરમાં આવો તો ખબર પડે કે કેટલો ફાયદો કેટલું નુકસાન થાય છે. એફબીમાં ફાંકા ફોજદારી કરવાથી કાંઈ ખબર પડે નહીં. તરત જ એમને બીજી વખતની પોસ્ટમાં કોમેન્ટમાં એવું લખ્યું છે કે તારી જેવા કેટલાય આવ્યા અને ગયા, મારા જેવાને કાંઈ પણ ફરક પડવાનો નથી. એટલે કે સાગર સાવલિયા તારા જેવા તો કેટલાય આવ્યા કેટલાય ગયા, મારા જેવાને ફરક પડવાનો નથી. સાગર સાવલિયા જપતા નથી, એ પણ જવાબ આપે છે કે ફેર નથી પડતો તો કોમેન્ટમાં લુખ્ખી ભાષા વાપરી વાપરવી પડી કે પછી ભારતીય જનતા પાર્ટીના લક્ષણો તમારી અંદર આવી ગયા, એવું પણ સાગર સાવલિયાએ એમને રિટર્ન જવાબ આપવામાં લખ્યું છે. હવે હજી તો ચિંતન શિબિરનું આયોજન થયું નથી અને પાટીદાર પાટીદાર જ લડી રહ્યા છે, તો સવાલ એ છે કે આ પાટીદારો પાટીદારોનું શું સારું કરશે? કારણ કે પાછળના ઘણા સમયથી આપણે જોઈએ છીએ જિગીશા પટેલ હોય, મેહુલ બોઘરા હોય, વરુણ પટેલ હોય, alpesh kathiriya હોય, ઘણા ખરા જે પાટીદારો આગેવાન છે મેદાને આવ્યા છે. મોરબીના મુદ્દાને લઈને હોય તો બી આવ્યા છે, ગોંડલના મુદ્દાને લઈને હોય તો બી આવ્યા છે. તો પછી આ પટેલ પટેલ વચ્ચે વચ્ચે લડી રહ્યા છે, અંદરો અંદર લડી રહ્યા છે, તો પછી ચિંતન શિબિરમાં કયા મુદ્દાને લઈને વાતો કરશે? મને નથી લાગતું કે હવે આવતીકાલે આ જે સમાજના લોકોને પ્રશ્નો છે એનું નિરાકરણ આવશે કે પછી આ ફેસબુક પર જે એકબીજાને જવાબ આપવામાં આવી રહ્યા છે એનું નિરાકરણ લાવવામાં આવશે. ખેર, જે પણ નિરાકરણ આવે છે એ તો જોવાનું જ રહેશે ગઈકાલ પછી. પરંતુ સાગર સાવલિયા દ્વારા ઘણી ખરી જે વાતો છે તે કરવામાં આવી છે અને આ સાગર સાવલિયાને ધમકીઓ પણ આપવામાં આવી છે. સાગર સાવલિયાએ પણ કહ્યું છે, એમને ઘણા ખરા અલ્પેશ કથિરિયાએ ફોન પણ કર્યા છે સાગર સાવલિયાને, બીજા બીજા નંબર પરથી ફોન કરવામાં આવ્યા છે. ધમકી ભર્યા જે કહેવાય કે ફોન છે એ સાગર સાવલિયાને કરવામાં આવ્યા છે અને સાગર સાવલિયાએ એ પણ કહેવાય કે ફેસબુક પર મૂક્યું છે. લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝની સ્ક્રીન પર આપ જોઈ શકતા હશો કે કેવા પ્રકારના દ્રશ્યો દેખાય છે, કારણ કે આ બધા દ્રશ્યો ફેસબુક પર પોસ્ટ કરવામાં આવ્યા છે, એટલે આના પરથી આપણે સમજી શકીએ કે પરિસ્થિતિ કાલે શું થવાની છે. અને એમાં બી સાગર સાવલિયા એવું કહે છે કે આ છે અલ્પેશ કથિરિયાનો અસલી ચહેરો. પાટીદાર આગેવાનો ચિંતન શિબિર કરવાના છે એવા મેસેજ પોસ્ટ દરેક આગેવાનોને કોપી પેસ્ટ કર્યા. આ બાબતે મેં પાટીદાર સમાજના એક સામાન્ય માણસને લખ્યું કે આ ચૂંટણી આવે એટલે નેતાઓ પોતાનો ફાયદો શોધે છે. એમાં અલ્પેશ કથિરિયાની પોસ્ટ પણ હતી જે પોતાને પાટીદાર આગેવાન નેતા ગણે છે. એ પોસ્ટ અને પછીની પોસ્ટમાં alpesh kathiriya એકદમ લુખ્ખાગીરી પર ઉતરી આવ્યા. પરિવાર, ધંધા ઉપર તેમજ અન્ય બાબતો પર એકદમ સડક છાપ ભાષામાં કમેન્ટ કરવા લાગ્યા. લોકોને પણ વિશ્વાસ નતો થતો કે આ અલ્પેશ જ લખે છે. તરત મારી પોસ્ટ એમના કોઈ ગ્રુપમાં મૂકી દેવામાં આવી, પછી એમનો નંબર વાયરલ કરવામાં આવ્યો, તેમને ઘણા ખરા લોકોએ ફોન કર્યો.
ફોન તો કર્યો, પણ ગુજરાતમાં અઢળક પાટીદારો છે, ત્રણ મુખ્ય પાર્ટીઓમાં પણ કેટલાક પાટીદાર નેતા છે, ખુદ મુખ્યમંત્રી પણ પાટીદાર છે, તો શું એ બધા આ ચિંતન શિબિરમાં જવાના છે? ચિંતન શિબિરમાં સપોર્ટમાં છે કે નહીં? એવા મોટા નેતાઓ સામે સવાલ કરવાની તેવડ નથી, કેમ સપોર્ટ કરતા નથી? એવા ઘણા બધા જે સવાલો છે, જે પ્રશ્નો છે એ સાગર સાવલિયા દ્વારા પૂછવામાં આવ્યા છે. હવે જોવાનું એ રહેશે કે ગઈકાલ આવતીકાલે જે શિબિર યોજાવાની છે એમાં શું થાય છે.